નમસ્કાર. તો આજે આપણે ગેરેજમાં Eicher tractor ત્રણસો એંસી ફોર બાય ફોર tractor આવ્યું છે. તો એને પીટીઓ ક્લચનો પીટીઓ શાફ્ટિંગનો પ્રોબ્લેમ છે. તો આપણે જોઈએ કે પીટીઓ શાફ્ટિંગમાં શું પ્રોબ્લેમ છે. તો આવો તમને હું બતાવું. શું આ પ્રોબ્લેમ છે? ક્લચ દબાવી બે પીટીઓ ગેર પાડે છે એટલે પીટીઓ ચાલુ ને ચાલુ રહેશે. આ ગેર પાડો, જો આ ગેર પાડ્યો અને ક્લચ દબાવી તો પણ પીટીઓ ચાલુ ને ચાલુ રહેશે. આ ગેર પાડેલો છે, ક્લચ દબાવેલી છે તો પણ આ પીટીઓ ચાલુ ને ચાલુ છે. જો આ બંધ નહીં થતો, પકડેલું છે તો બંધ નહીં થતો. આ ડાયરેક્ટ થઈ ગયું છે. આ ટ્રેક્ટરમાં આપણે પીટીઓ શાફ્ટિંગ ડાયરેક્ટ ચાલુ થઈ ગઈ છે. ન્યૂટન કરે તો એકદમ ફ્રી થાય છે, પણ ગેરમાં નાખવાથી ક્લચ દબાવો એટલે એકદમ ફ્રી થઈ જવી જોઈએ. ફરતી ફરતી બંધ થઈ જવી જોઈએ, ફરતી બંધ થતી નહીં, ચાલુ ને ચાલુ રહેશે ચાલુ ટ્રેક્ટરમાં ક્લચ દબાવવાથી. તો આપણે ક્લચ પ્લેટ ખોલી અને પીટીઓની ક્લચ તમને બતાવશું. તો આપણે પેલા ટ્રેક્ટરને બે ભાગ કરી નાખો, તમે જોતા રહેજો વિડીયો. અને મિત્રો, અમારી Rajaram Tractor ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલા ટ્રેક્ટરનું બધું હું વાયરિંગ ખોલી નાખું, પછી સાઈડમાંથી જે તે જોઈન્ટ બોઈન્ટ છે એ બધા હું ખોલી નાખું અને પછી જેક અને લારી લગાવું અને પછી આપણે ટ્રેક્ટરના બે ભાગ કરશો. તો મિત્રો, આપણે બે ભાગ થઈ ગયા છે. હવે આ તમે જુઓ, બે ભાગ કરી નાખ્યા છે. તો આપણે આને પ્રેશર પ્લેટ નીચે ઉતારશો અને જોઈશું કે આમાં સેટિંગ છે, કલર પ્લેટ જાતી રહી છે કે શું થયું છે. આપણે ખોલીને હું તમને બતાવું. તો તમે વિડીયો સુધી જોતા રહેજો.
તો મિત્રો, આપણે પ્રેશર પ્લેટ ખોલી નાખી છે. પ્રેશર પ્લેટ પહેલી વાત તો કે આ જે મેન ફિલ્ટર રહ્યા એની નટોને નટો ખરાબ હતી, તો વાટા મેલી આવેલા હતા, આ નટો ખરાબ થઈ ગયેલી છે. અને બીજું કે ક્લચ ફ્રી નથી થતી પીટીઓની, તો એના માટે આ સેટિંગ એકદમ ડાઉન હતા, તો આપણે એને સેટિંગ કરવાનું છે કમ્પ્લીટ. કમ્પ્લીટ પહેલાં હું એને ધોઈ નાખું, ધોઈ અને પછી કમ્પ્લીટ સેટિંગ કરું અને તમને બતાવું કે સેટિંગ આનું કેટલું હતું. અને ક્લચ પ્લેટ છે ટ્રાન્સમિશનની, ચાર પોકડાવાળી છે, ક્લચ પ્લેટ રેડી છે, ક્લચ પ્લેટ કોઈ તકલીફ નથી. આ પીટીઓની ક્લચ પ્લેટ પણ રેડી છે, કમ્પ્લીટ છે, કોઈ તકલીફ નથી. તો આપણે ફિંગર નવા નાખવાના, મેન ફિંગર નવા નાખવાના છે, નવા નાખીને એને સેટિંગ કરીને ફિટ કરશો. વીડિયો પૂરું જુઓ, હજુ સેટિંગ કરવાનું બાકી છે, તો કઈ રીતે સેટિંગ થાય હું તમને સેટિંગ બતાવું. તો મિત્રો, આપણે આ પ્રેશર પ્લેટ ફિટ કરવાની છે હવે. તો જે લાગી હતી છે એ લગાવવાની બાકી છે. ફિંગર પણ આવી જ છે આવે છે. આ લોબો ફિંગર છે, મેન ફિંગર છે એ થોડોક ખરાબ હતો એટલે એ નવા નાખી દીધો છે. અને પીટીઓ કલેજ વાળા ફિંગર તો રેડી છે, પણ એનું આપણે સેટિંગ કરવાનું છે. પહેલાં આની સ્પ્રિંગો લગાવી દઉં. કલર પ્લેટ ચાલે એવી છે, સારી છે, એટલે આપણે આની આ ફિટ કરવાની છે. તો હું આની આ કલર પ્લેટ ફિટ કરીશ, ફરી નવી નાખવાની જરૂર નથી. તો આવી રીતે આ કલર પ્લેટ ફિટ થશે. આ મોટો ભાગ છે એ ખરાબ હોમે રહેશે, તો આવી રીતે ફિટ કરશો. આ છે પીટીઓ પ્રેશરનો તવો. તો આને આપણે વ્યવસ્થિત સાફ કરી અને એને પણ પ્રેશર ઉપર મૂકી દેશો.
આ પ્રેશર પ્લેટનો તવો છે, તો આપણે આવી રીતે ફિટ કરવાનો છે. પછી આ ડાયાફ્રામ પ્લેટ છે, આ ડાયાફ્રામ પ્લેટ આપણે ફિટ કરશો. આવી રીતે આવશે ડાયાફ્રામ પ્લેટ, આવી રીતે ફિટિંગ થશે. મેન ક્લચ પ્લેટનો પ્રેશર પ્લેટ, મેન ક્લચ પ્લેટની તવો છે આ રહી. તો હવે આપણે એને ફિટ કરવાની છે. તો માટે આપણે આ ફિંગરના ત્રણે ત્રણ બરોબર કરી દઈએ અને વ્યવસ્થિત ફિટ કરવાની. મિત્રો, આપણે પ્રેશર પ્લેટ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને ફિટિંગ કરી નાખી છે. તમે જુઓ કે કલર પ્લેટ ને પ્રેશર પ્લેટ બધું ફિટિંગ કરી નાખ્યું છે અને પીટીઓની કલર પ્લેટ અને મેન ટ્રાન્સમિશનની કલર પ્લેટ બે પણ complete same to same fit કરી છે.
માપ આવ.
કે મિત્રો, આપણે હવે આનું ફિંગરનું સેટિંગ કરવાનું છે કે સેટિંગ કેટલું આવવું જોઈએ, તો આપણે જોઈએ પહેલાં કે ટ્રાન્સમિશન પછી પહેલાં પીટીઓનું આપણે જોઈશું કે પીટીઓનું કલર પ્લેટનું ફિંગરનું સેટિંગ કેટલું આવે છે. તો પીટીઓ કલર પ્લેટ છે એનું સેટિંગ આવે છે અઠ્યાવીસનું આવે છે. તો આપણે અઠ્યાવીસનું પીટીઓનું આપણે સેટિંગ કરશે પહેલાં કે અઠ્યાવીસ એમએમનું આવે છે. તો અઠ્યાવીસ એમએમનું આપણે પીટીઓનું શાફ્ટિંગ પીટીઓનું ફિંગર સેટિંગ કરશું. તો હું તમને બતાવી દઉં કે અઠ્યાવીસનું અઠ્યાવીસ એમએમ ફિંગર થાય સેટિંગ. આ જુઓ બરાબર. તો મિત્રો, તમે જુઓ, આ ત્રીસ છે, ત્રીસને બે દોરા કાઢી નાખો એટલે આ અઠ્યાવીસનું થાય છે આટલે. તો આપણે અઠ્યાવીસનું આટલે સેટિંગ કરવાનું છે કમ્પ્લીટ. આટલે સેટિંગ અઠ્યાવીસનું થશે. આ અઠ્યાવીસ એમએમનું ફિંગર સેટિંગ થઈ ગયું છે પીટીઓનું, પીટીઓના ગેરનું. અને આ જુઓ તમે, અઠ્યાવીસ એમએમનું સેટિંગ છે, પીટીઓ ફિંગરનું આવશે. અને મેન ટ્રાન્સમશીનનું તો આપણે ટ્રાન્સમશીનના ફિંગરનું સેટિંગ છત્રીસનું છે. આ જુઓ તમે, આવી રીતે છત્રીસ એમએમ ના ફિંગર સેટિંગ કરવાનું હોય છે. તો આવી જ રીતે ત્રણ ત્રણ આપણે ફિંગર સેટિંગ કરી નાખશો. અને પીટીઓનો ફિંગર પણ અઠ્યાવીસ એમએમનું આવે છે. તો આવી રીતે ત્રણે ત્રણ ફિંગર, ત્રણ ત્રણ છ ફિંગર આપણે સેટિંગ કરવાના આવે છે. તો હવે આપણે કમ્પ્લીટ સેટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને બે બાકી છે, તો બીજા કમ્પ્લીટ સેટિંગ કરી અને લોક મારી અને ફિટિંગ કરશું. તમે વીડિયો આખો જોજો.
તો મિત્રો, આપણે હવે બે ભાગ ભેગા કરશો. આનું સેટિંગ થઈ ગયું છે, તો ચલો ભેગા કરી નાખા ભાગ. હવે લાવો, એકદમ હવે હો. તો મિત્રો, આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ ફિટિંગ કરી નાખ્યું છે. આપણે જે કલેજનું કોમ નતું કરતું, પીટીઓ સાફટિંગ પીટીઓ કોમ નતું કરતું, એના માટે આપણે બે ભાગ કર્યા હતા અને ફિંગર નવા નાખ્યા હતા. પણ ફિંગર નાખ્યા હતા મેન ગેરના આપણે ફિંગર નાખ્યા, ટ્રાન્સમિશનના ફિંગર નાખ્યા હતા, પણ પીટીઓનો ફિંગર રેડી હતો, ક્લચ પેટો રેડી હતી અને કમ્પ્લીટ આપણે ફિટિંગ કરી સેટિંગ કર્યું છે. તો તમે જુઓ કે આનું પ્રોબ્લેમ કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો. તો પાછળથી બતાવો કે પહેલાં આપણે પીટીઓ પીટીઓને ગેરમાં નાખવાથી આપણે ટ્રેક્ટર ચાલુ કરીએ, ટ્રેક્ટર ચાલુ કરીને ક્લચ દબાવીએ ત્યારે આ સાફિંગ ભેગી ને ભેગી ફરતી હતી, એ ફરવી ના જોઈએ, ફ્રી રહેવી જોઈએ. તો એ કમ્પ્લીટ થઈ છે કે નથી થઈ હું તમને બતાવું. જો મિત્રો, આપણે ગેરમાં નાખેલું છે ટ્રેક્ટર, આ પીટીઓ ગેરમાં નાખેલું છે. જુઓ આ ન્યૂટ્રલ, જો સાફિંગ નહીં ફરતી, ન્યુટ્રલ પોઝિશનમાં છે, સાફિંગ નહીં ફરે, આ ન્યુટ્રલ પોઝિશનમાં છે. આપણે આ ગેરમાં નાખ્યું, આ ગેરમાં સાફિંગ ફરે છે. તો હવે કલે દબાવવું હવે આપણે તો ફરી જાય. જો હું કલે દબાવું છું, આ પૂરી કલે દબાવી, સાફિંગ ફરતી બંધ થઈ ગઈ. તમે જોઈ શકો છો, સાફિંગ નહીં ફરતી. જેવી હું કલે છોડીશ એવી આ સાફિંગ ફરવા મળશે. તો કહેવાનો મતલબ કે આપણો પ્રોબ્લેમ જે હતો એ સોલ્વ થઈ ગયો છે અને પીટીઓનો કમ્પ્લીટ સોલ્વ થઈ ગયું છે. તો તો મિત્રો, આપણે તમે અમારા વિડીયોમાં જોયું કે આપણે જે કલેજા પીટીઓ માટે કામ કર્યું હતું, કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. તમને મેં બતાવી વિડીયોમાં. તો અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારા Rajaram Tractor ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.